તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કાલે છે રેવન્યુ તલાટીની જે છે પરીક્ષા યોજાવાની છે. ત્યારે મિત્રો, રેવન્યુ તલાટીની પરીક્ષામાં તમે જાઓ તે પહેલાં છે કયા કયા જે છે જે નિયમો અથવા તો સૂચનાઓ છે તમારે જે છે ધ્યાનમાં રાખવાની છે તે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તમે રેવન્યુ તલાટીની પરીક્ષા દેવા જતા હો તે પહેલાં અવશ્ય આ વિડીયો પૂરેપૂરો જોજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો વિવિધ સૂચનાઓ આપણે છે તૈયાર કરી છે. તેમાં આપણે જોઈએ તો તલાટીની જે છે રેવન્યુ તલાટીની પરીક્ષામાં જે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે તેમાં તો સૌપ્રથમ તો તમે છે તમારું જે પ્રવેશપત્ર, જેને આપણે હોલ ટિકિટ કહી છે તે અને તમારું ઓળખપત્રને લઈને સૂચના છે કે પરીક્ષા તમે આપવા જાઓ તે પહેલાં છે તમારું જે પ્રવેશપત્ર અથવા તો હોલ ટિકિટ છે તેને વ્યવસ્થિત રીતે પ્રિન્ટ કરાવી તેમાં તમારે જે ફોટો ચોંટાડવાનો હોય અને સાઇન કરવાની હોય તે તમારે છે વ્યવસ્થિત કરી લેવાની. આ સાથે સાથે તમારે છે તમારું મૂળ ઓળખપત્ર એટલે ઓરિજિનલ તમારું આઈડી પ્રૂફ તમારે છે સાથે લઈ જવાનું રહેશે. ઓરિજિનલ આઈડી પ્રૂફમાં કેનો કેનો સમાવેશ થઈ શકે? તો તમે આધાર કાર્ડ લઈ શકો છો, પાન કાર્ડ લઈ શકો છો, અથવા તો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો ડ્રાઇવિંગ લાઇસન્સ લઈ શકો છો, અથવા તો તમે વોટર આઈડી કાર્ડ, તમે જે મત આપો છો તે વોટર આઈડી કાર્ડ સાથે રાખી શકો છો. આ ફોટોકોપી છે માન્ય ગણાશે નહીં, એટલે કે તમે છે તેની ઝેરોક્સ અથવા તો એને ડુપ્લિકેટ લઈ જશો તો તે માન્ય ગણવામાં નહીં આવે. એના કરતાં તમે છે આટલા જે તમને છે આઈડી પ્રૂફ આપેલા છે તેમાંથી કોઈ પણ એક આઈડી પ્રૂફ છે તમે સાથે લઈ જશો એટલે તમારે છે પ્રવેશમાં કોઈ પણ પ્રકારનો વાંધો છે તે નહીં આવે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે તે સ્થળની મુલાકાત. હવે મિત્રો, તમે તમારું જે છે હોલ ટિકિટમાં જે પણ સ્થળ આપેલું છે, પરીક્ષાનું કેન્દ્ર આપેલું છે, જો શક્ય હોય તો તમે છે તે પરીક્ષાના એક દિવસ પહેલાં છે તે પરીક્ષા કેન્દ્ર ઉપર સરનામું અને રૂટ તપાસી લેવો. એટલે કે તમે જો નજીક રહેતા હો તે જે સ્થળની તો તમે છે ત્યાં જઈ તમારું જે છે પરીક્ષાનું કેન્દ્ર અને છે ત્યાંની માહિતી મેળવી શકો છો. જેથી પરીક્ષાના દિવસે તમે જાઓ તો તમે છે સમયસર ત્યાં છે પહોંચી શકો છો અને ત્યાં જે છે વ્યવસ્થિત પરીક્ષા તમે છે આપી શકો છો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ પેન અને અન્ય સામગ્રી, એટલે કે પરીક્ષા તમે દેવા જશો તો તેમાં તમારે અન્ય શું વસ્તુઓ જોઈ શકે છે. તો પરીક્ષા કેન્દ્ર ઉપર તમે સામાન્ય રીતે પેન પૂરી પાડવામાં આવતી નથી, એટલે કે તમને છે પરીક્ષામાં કોઈ પણ પ્રકારની જે છે પરીક્ષા કેન્દ્ર ઉપર જે છે પેન આપવામાં નથી આવતી, જેથી તમારે પોતાની જાતે વાદળી અને કાળી બંનેમાંથી કોઈ પણ તમે છે પેન સાથે રાખી શકો છો. પેન મિત્રો છે એક કરતાં વધુ તમે છે લઈ જજો. વાદળી લઈ જાઓ તો વાદળી લઈ જશો અને કાળી જો લઈ જાઓ તો કાળી, વધારે પેન સાથે લઈ જશો, જેથી પેનમાં કોઈ પણ પ્રકારની ગડબડ થાય તો અન્ય પેનનો ઉપયોગ તમે છે કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે સમયનું વ્યવસ્થાપન વિશે વાત કરી લઈએ તો પરીક્ષાનો સમય સૌથી મહત્વનો હોય છે. તમને જે સમયગાળો આપેલો હોય છે તે સમયગાળો ખૂબ જ મહત્વનો હોય છે અને તે સમયગાળા દરમિયાન તમારે છે સમગ્ર પેપર છે તે પૂર્ણ કરવાનું હોય છે. તો પ્રશ્નપત્રને પહેલાં તો તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું અને નક્કી કરો કે આ વિભાગના કયા કયા વિભાગના પ્રશ્નો પહેલાં ઉકેલવા, જેથી છે તમને વધુ આત્મવિશ્વાસ છે તે આવે છે. એટલે કે તમને જે પણ વિભાગમાં પ્રશ્ન જે ખૂબ આવડતા હોય તે વિભાગના પ્રશ્નો પહેલાં તમારે છે ઉકેલવાની ટ્રાય કરવી, જેથી તમારો સમય છે તે બચાવી શકાય. એટલે કે તમને જે પણ જે છે પાઠમાં પ્રશ્ન જે છે સરળ લાગતા હોય અને તમે ઉકેલી શકો તે પહેલાં તમારે છે ઉકેલી લેવાના. દરેક પ્રશ્ન માટે કેટલો સમય ફાળવવો તેનું મનમાં આયોજન કરી લેવું. એટલે કે તમને જે પેપર આપેલું છે તેના આધારે તમારે નક્કી કરી લેવાનું કે કેટલો સમય છે કયા કયા જે છે પ્રશ્નોમાં આપવો તે ખાસ ધ્યાન લેવું. ખાસ કરીને મિત્રો ગણિતના પ્રશ્નો છે જે લાંબા અને અઘરા હોય છે તો તેનું જે છે વ્યવસ્થિત વ્યવસ્થાપન કરી લેવું કે ગણિતના પ્રશ્નો છે ક્યારે ઉકેલ કરવા અને છે જીકેના ક્વેશ્ચન ક્યારે ઉકેલ કરવા તે મનમાં તમારે છે આયોજન કરી લેવું, જેથી તમને છે સમયનો બચાવ થઈ શકે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સમયના વ્યવસ્થાપનમાં કોઈ પણ પ્રશ્નનો જવાબ આવતો પહેલાં બે વાર તમારે છે વાંચી લેવો. એટલે કે તમારે જે પણ પ્રશ્નપત્રમાં પ્રશ્ન આપ્યા હોય છે તેનું જે છે પ્રશ્ન વ્યવસ્થિત પહેલાં વાંચી લેવો. ઘણીવાર મિત્રો પ્રશ્નોમાં છે સાચું નથી અથવા યોગ્ય નથી આવા જેવા શબ્દનો ઉપયોગ છે તમે જોશો તો પ્રશ્નના અંતમાં છે તમને જોવા મળતા હોય છે. તો આ શબ્દનો ઉપયોગ થતો હોય છે, જેથી તમને છે ઘણીવાર ગેરસમજ પેદા થાય છે. એટલે કે ઘણીવાર છે તે આ પ્રશ્નના અંતમાં તમને એવું લખેલું હોય છે કે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી અથવા તો નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી. તો યોગ્ય નથી મિત્રો છે તે છેલ્લે લખેલું હોય છે, તો આપણે તે પૂરું વાંચ્યા પહેલાં ડાયરેક્ટ જવાબ આપી દેતા હોય છે, જેથી ઘણીવાર પ્રશ્ન છે ખોટા પડતા હોય છે. તો ખાસ આવા પ્રશ્નો છે ખાસ જોઈ લેવા કે જે છે તમને પ્રશ્ન આપેલો છે તેના અંતમાં છે શું લખેલું છે, યોગ્ય છે કે નથી, સાચું છે કે નથી, તે લખેલું કે છે કે નહીં તે વાંચીને વ્યવસ્થિત જવાબ આપવાની ટ્રાય કરવાની રહેશે, જેથી તમને છે ગેરસમજ પ્રશ્ન બાબતે છે કોઈ પણ ન રહે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે કે OMR sheet ભરતી વખતે સાવધાની શું રાખવી.
તો OMR sheet ભરતી વખતે ખૂબ જ સાવધાની રાખવી પડે છે, કેમ કે એકવાર જવાબને ગોળાકાર કર્યા પછી તેને જે છે તમે બદલી શકતા નથી. એટલે કે તમારે જે પણ તમારો OMR શીટમાં જે પણ તમે ટીક કરો છો તમારો સીટ નંબર, તે ફરીથી બદલી શકાશે નહીં. એટલે તમારે પહેલાં વ્યવસ્થિત રીતે તમારો જે છે નંબર જોઈ તે મુજબ છે ગોળ ટીક કરવાના રહેશે. રોલ નંબર મિત્રો, પ્રશ્નપત્રના સેટ કોડ જે ABCD હોય છે અને અન્ય જે જરૂરી માહિતી છે તમારે યોગ્ય રીતે ભરી લેવાની રહેશે. કોઈ પણ પ્રકારની ભૂલ તમારા પેપરને રદ કરાવી શકે છે. એટલે કે તમે જો ભૂલ કરશો તો તમને જ છે તે નુકસાની જશે અને તમારું છે જે આખી મહેનત પાણીમાં જશે. એક જ પ્રશ્નના બે જવાબમાં ગોળાકાર ન કરો, એટલે કે એક જ પ્રશ્નમાં તમે બે ગોળાકાર કરશો તો તેવા પ્રશ્નોને છે તે અમાન્ય ગણવામાં આવશે, એટલે કે ખોટો ગણવામાં આવશે. તેથી તે તમારો જે સાચો હશે તો પણ જે છે પ્રશ્નનો જવાબ છે તે ખોટો ગણવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે નેગેટિવ માર્કિંગ, જે આપણે અગાઉ જોયું તે મુજબ કે એકથી વધારે પ્રશ્ન તમે ટીક કરશો તો તમારો પ્રશ્ન ખોટો ગણવામાં આવશે. તો તલાટીની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે અન્ય પરીક્ષાઓની જેમ છે આમાં પણ જોવા મળતી હોય છે. તો સામાન્ય રીતે નેગેટિવ માર્કિંગમાં 0.25 માર્ક છે તમારા કાપવામાં આવશે, જેથી તે વિશે અચોક્કસ હોય છે, જેનો જવાબ આપવાનું જે ટાળો, એટલે કે તમને જે પ્રશ્નમાં જે મૂંઝવણ આવતી હોય છે તે પ્રશ્ન તમારે છે જે આપવાનું ટાળવાનું રહેશે. નહીં તો તમારો જો તમે ટીક કરશો અને ખોટો પડશે તો તમારા નેગેટિવ માર્કિંગમાં 0.25 માર્ક કાપવામાં આવશે. આ ઉપરાંત ખોટા જવાબ આપવાથી તમારા સાચા જવાબના માર્ક પણ કપાઈ શકે છે. જો કોઈ પ્રશ્નનો જવાબ ન આવડતો હોય તો તે પ્રશ્ન તમારે છે ખાલી છોડી દેવાનો રહેશે. એટલે તમે ઈ ટીક કરી શકો છો. જો તમને કોઈ પણ પ્રશ્નનો જવાબ ન આવડે તો તમે છે એમાં ઈ ટીક કરી દેશો, જેથી તમારો પ્રશ્નનો જે છે જે માર્ક છે કપાશે નહીં. અને આત્મવિશ્વાસ રાખો. છેલ્લે મિત્રો છે શાંત અને આત્મવિશ્વાસ જે સંપૂર્ણ રહો. જો કોઈ પ્રશ્ન અઘરો લાગે તો ગભરાશો નહીં અને આટલા પ્રશ્નો ધ્યાન પર કેન્દ્રિત કરો. એટલે કે તમને છે જે પ્રશ્નપત્ર આપેલું છે તે પૂરેપૂરું જોયા બાદ તમને જે પણ જે છે ભાગ અથવા તો જે પણ પ્રશ્નની તમે છે શરૂઆત કરવા માંગતા હોય અને તમને આવડતો હોય તે તમારે છે પહેલાં શરૂ કરી દેવો, જેથી તમને જે આવડતા પ્રશ્ન તમે ટીક કરી શકો અને જલ્દીથી ઓછા સમયમાં વધારે પ્રશ્નો ટીક કરી અને અન્ય જેવા ગણિત જેવા વિષયોના જે છે પ્રશ્નો છે તેના માટે વધુ સમય ફાળવી તે પણ તમે ઉકેલ કરી શકો છો. તો આ પ્રમાણે મિત્રો વિવિધ જે છે માર્ગદર્શન અથવા તો સૂચનાઓ જે તમારે પરીક્ષા દરમિયાન જે છે ઉપયોગી સાબિત થઈ શકશે.